સુરતમાં આમ તો ઘણા ઐતિહાસિક મંદિરો છે, જેની સાથે અનેક માનતા પણ જોડાયેલી છે અને આવું જ એક મંદિર એટલે સુરતના અંબિકા નિકેતન વિસ્તારમાં આવેલું ખોખલી માતાનું મંદિર. સો વર્ષથી પણ વધુ જૂના આ મંદિરમાં લોકો ગાંઠિયા ચડાવે છે. તમને જાણીને ચોક્કસથી નવાઈ લાગશે, પરંતુ આ વાત સત્ય છે કે જે લોકોને ઉધરસ મહિનાઓ સુધી રહેતી હોય તેવા લોકો અહીં માનતા રાખે છે અને તે પૂર્ણ થયા બાદ મોડા ગાંઠિયાનો પ્રસાદ પણ ધરાવે છે.
મારું નામ પરિમલભાઈ ગજ્જર છે ને હું અહીંયાનો રહેવાસી છું. આ મંદિર લગભગ કે ને સો વર્ષ જૂનું છે ને એને એનું રિનોવેશન કરીને અમે લગભગ દસેક વર્ષ થયેલા છે. ને અહીંયા કહેવાય છે ને, પહેલાં તમે જોયું તો પાછળ માતાજી છે ને, તે ત્યાં પહેલાં એક કૂવો હતો. એ કૂવામાંથી પહેલાં પાણી કાઢીને બધાને પીવડાવવામાં આવતું. એ પાણીનું સત એવું હતું કે જે કોઈ પાણી પીતું ને એટલે તે એને ઉધરસ છે, તાવ છે અને બીજી બધી બીમારી મટી જતી હતી. તો આ વર્ષો જૂની પરંપરા છે ને હજુ બી યથાવત છે. ને પ્રસાદ રૂપે અહીંયા છે ને મોરા ગાંઠિયા ચડાવવામાં આવે છે. ને બીજી એક ખાસિયત છે કે ગમે ત્યાં પણ તમે હો ને માતાજીને સ્મરણ બી કરો ને તો બી આ ખાંસીની ઉધરસ હોય તે મટી જાય છે. ને આમાં કોઈ નહીં જેવું કંઈ ખર્ચો નહીં હોય, તમારી યથાશક્તિ પ્રમાણે મોરા ગાંઠિયાની પ્રસાદ તમે અર્પણ કરી શકો છો.
સ્વાદ રસિયા સુરતીઓ માટે આમ તો ગાંઠિયા તો પ્રખ્યાત નાસ્તો છે, પરંતુ ઘણા લોકોને ખબર જ નથી કે આ મોડા ગાંઠિયા તો માતાજીના મંદિરમાં માનતા પૂર્ણ થયા બાદ ધરાવવામાં આવે છે. વર્ષો જૂના આ મંદિરમાં જે લોકોને ઉધરસની તકલીફ વધુ રહેતી હોય અથવા તો અનેક મહિનાઓ સુધી તેઓ હેરાન થતા હોય તેવા લોકો માનતા માને છે અને તેમની આ તકલીફ દૂર થતા માનતા પૂર્ણ કરવા માટે આવે છે અને તે સમયે માતાજીને પ્રસાદી રૂપે ગાંઠિયા અર્પણ કરે છે. ખોખલી માતાને લઈને ભક્તોમાં એટલી બધી આસ્થા છે કે માત્ર સુરત શહેરના જ નહીં પરંતુ આજુબાજુના જિલ્લા તેમજ ગુજરાતભરના જિલ્લાથી ભક્તો અહીં આવે છે. એની સાથે સાથે દેશ વિદેશથી પણ લોકો અહીં તેમની બાધા પૂરી કરવા માટે આવતા હોય છે.
એકચ્યુઅલી કહેવાય છે કે નહીં, આ મોરા ગાંઠિયાની પ્રથા બહુ જૂની છે. અમને પણ નહોતી ખબર ક્યારથી ચાલતું હતું. જ્યારથી અમે બધા જેમ જેમ અહીંયા સેવામાં જોડાયા ત્યારથી અમને ખબર પડી કે આ મોરા ગાંઠિયાની પ્રથા છે ને અમે કન્ટિન્યુ રાખી છે. ને અહીંયા એવું નથી કે સુરત ખાલી સુરતથી આવે છે, અમારી પર લોકોના એનઆરઆઈથી બી ફોન આવે છે, તેની પણ ખાંસી મટે છે. તે પ્લસ આપણા એટલે દક્ષિણ ગુજરાત છે, પછી અમદાવાદ, બરોડા, બધેથી જ આવે છે.
એક લોકવાયકા પ્રમાણે મંદિર પાસે પહેલા એક કૂવો હતો. જે લોકોને કોઈ બીમારી કે ઉધરસ હોય તેમને આ કૂવાનું પાણી પીવડાવવામાં આવતું હતું અને તેનાથી લોકોની ઉધરસ સારી થઈ જતી હતી, જેને લઈને ખોખલી માતાને માટે આજે પણ લોકો ખૂબ જ શ્રદ્ધા રાખે છે. હાલ અહીં કૂવો તો નથી, પરંતુ લોકો માતાજીના સતને આજે પણ માને છે.
मेरा नाम घनश्याम है। मैं यहाँ से आठ सात आठ साल से सेवा कर रहा हूँ। इससे पहले मेरे जीजा जी सेवा करते थे।
ये खोखली माता बहुत पुराना मंदिर है यहाँ, लेकिन ये नया बना हुआ आठ दस साल हो गया है। अभी ये जो लक्ष्मी का रूप है, खोखली माता असली जो है ना लक्ष्मी माता का रूप है। जो भी अपना शरीर के जो पांच चक्र होते हैं, उसमें गले का जो चक्र है, खांसी फांसी जो होता है, गले का जो भी बीमारी है वो सब ठीक हो जाता है। ये पहले से चला हुआ है। अपनी श्रद्धा से जो भी गांठिया चढ़ाता है या नारियल चढ़ाता है, जो भी अपने माता को चुन यथाशक्ति जो भी चढ़ा देता है ना, उसका खांसी वांसी सब मिट जाता है। पहले।